Mehsana live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ગાંધીનગર ખાતે સચિવે બોલાવેલા હતા, તેમાં બંને એસોસિએશનના આગેવાનોએ હાજર રહ્યા હતા. દરેક મુદ્દા સાથે સહમત થયા છે, પણ આ કોણીએ ગોળ ચોંટાડવાની વાત જેવું હતું તેવું જાણવા મળતા તેઓએ લિખિતમાં માગેલ પણ લિખિતમાં આપેલું નથી, તો જ્યાં સુધી દુકાનદારોને લિખિત ન મળે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે. દુકાનદારોને હડતાલ ત્યાં લગી દુકાનદારોના તાળા ખુલશે નહીં તેવું એસોસિએશનના બંને પ્રમુખોએ.
ચર્ચા થઈ છે, કોઈ નિષ્કર્ષ નીકળ્યો છે કે?
આજ રોજ ગુજરાત વ્યાજબી ભાવના દુકાનદારોના બે યુનિયનોએ આપેલી સરકાર સામે અસહકારની ચળવળના ભાગરૂપે અગ્ર સચિવ શ્રી મોના મેદે અમોને મિટિંગ માટે બોલાવેલા. મિટિંગ બહુ સાનુકૂળ વાતાવરણમાં બહુ લાંબી ચર્ચાઓ થઈ. અધિકારીઓ, અગ્ર સચિવ શ્રી, નિયામક શ્રી અમારા વીસ મુદ્દાના પ્રોગ્રામમાં પચાસ ટકા મુદ્દાઓ ઉપર સહમતિ દર્શાવી છે, પરંતુ અમે સહમતિ દર્શાવેલા મુદ્દાઓ બાબતે અગ્ર સચિવશ્રી પાસે લેખિતમાં માગણી કરી છે. હવે અમને લેખિતમાં માગણી કરેલી વસ્તુ મળશે એના પછી અમે હડતાલ વિશે વિચારશું. ત્યાં સુધી અમારી હડતાલ યથાવત રહેશે.
કઈ કઈ બાબતો સ્વીકારી છે એમણે, જે મૌખિક સ્વીકારી છે?
એમને એમને મૌખિક બધું સ્વીકાર્યું છે એટલે જ મેં લેખિત માંગ્યું છે.
કઈ કઈ બાબત, કઈ કઈ બાબત કાકા વિષય?
એ તો બધી અંદર કાગળમાં છે, એમાં દસેક
મુખ્ય મુખ્ય
બાબતો એમ સ્વીકારી છે.
મુખ્ય
મુખ્ય મુખ્ય કહી દો ને.
કમિશનની બાબતમાં એમને સ્પષ્ટ કહ્યું છે કે ભાઈ, આ પોલિસી મેટર છે એટલે હું સરકારમાં પત્ર લખીશ અને સરકાર નિર્ણય કરશે, એ નિર્ણય પ્રમાણે આગળ વધશે. એ પ્રોફાઇલ ટૂંક જ સમયમાં અમારી જે રજૂઆત છે કે વારસદારને કુટુંબના વ્યક્તિને સમાવેશ કરવો, એ એમના પોઝિટિવ નિર્ણય આપ્યો છે, પરંતુ લેખિત નથી. ત્રીજું, જે વજન ઘટ બાબતે છે, દુકાન ઉપર માલ તોલીને આપવો, આ બાબતે જે રજૂઆત હતી એ માટે પણ એમને જવાબદાર અધિકારીને સૂચના આપી છે. ચોથી વસ્તુ કે કોઈ ગેરરીતિમાં દુકાનદાર પકડાય અને એના દંડ થાય, પેનલ્ટી થાય, એ જો પૈસા ભરી દે તો તાત્કાલિક અસરથી એના કોમ્પ્યુટરની અંદર એની અસર મળવી જોઈએ, એ માટે પણ બેન સહમત થયા છે. સવાલ એ છે કે સહમતિ તો છે, પરંતુ લેખિત ન મળે ત્યાં સુધી ભૂતકાળમાં અમે છેતરાયેલા છીએ સહમતિઓમાં, એટલે આ વખતે છેતરાવા માગતા નથી, એટલે અમારું આંદોલન યથાવત છે.
ઓકે.